કોક સ્ટુડિયોમાં ત્યાં એ લોકો સ્લોટ આપતા હોય છે અમુક મ્યુઝિક ડાયરેક્ટર અલગ અલગને. એમાં સચિન જીગરને એ લોકોએ કીધેલું કે કોઈ ગુજરાતી ફોક નું મિક્સ મિક્સ કરીને બન તમે કોઈ પણ સોંગ બનાવો.
હમ
તો એ છ મહિનાથી એ એ મને મળ્યા ત્યારે વાત કરતા હતા, રિસર્ચ કરતા કે ગુજરાતના કયા કલાકારને લેવો. પછી અંતે એવું કીધું કે મને મારો સંપર્ક કર્યો એમણે. અમે અમદાવાદમાં એક હોટલમાં મુલાકાત કરી ત્યારે મેં ગુજરાતના વિવિધ પ્રાંતના, કારણ કે ગુજરાત એવી ગરવેલી ધરતી છે કે ગુજરાતનું એક લોકસંગીત તમે ન કહી શકો કે સૌરાષ્ટ્રનું, કારણ કે ગુજરાતમાં સૌરાષ્ટ્ર, ઝાલાવાડ, હાલાર, આ બાજુ પોરબંદર બાજુ ઘેડ વિસ્તાર કહેવાય, કચ્છ, કચ્છનું લોકસંગીત જુદું છે, ઉત્તર ગુજરાતનું લોકસંગીત જુદું છે.
હમ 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 જી
એટલા વિવિધ લોકસંગીતનું ભરેલું છે ગુજરાત. એટલે મેં બધા જ પ્રકારના ગુજરાતની તમામ પ્રાંતના લોકસંગીત એમને સંભળાયા મેં સચિન જીગરને.
હમ
અને ત્યાર પછી એક ગીત અમારો રેકોર્ડ થયું, મણિયારો ઊંચે રે ચડું નીચે ઉતરું. ત્યાર પછી એમનો ફોન આવ્યો દસ પંદર દિવસ પછી કે આપણે ગીત બદલવાનું છે, આ કોઈ પણ ગીતનો તમારે ઢાળ બદલવો પડશે. મેં કીધું લોકસંગીતની પરંપરાના ગીત છે, એનો ઢાળ બદલવાનો મને કોઈ અધિકાર નથી. તમે કદાચ તાલ ફેરવી શકો પણ એનો ઢાળ જે મુખ્ય ઢાળ છે એ ન બદલી શકાય. તો મેં કીધું મારાથી નહીં થાય. પછી કે ના, કરવાનું તો તમારા જ છે. પછી આખું નવું ગીત લખાયું એ ઢાળ ઉપર.
હમ
અને બીજી વાર રેકોર્ડ કરવાનું થયું ત્યારે એ ગીત તમને જાણીને આનંદ થશે, શ્રોતાઓને પણ કદાચ ઘણાને ખબર નથી, મારો વોઇસ રેકોર્ડ એ રાજકોટમાં થયો છે એ ગીતનો.
અચ્છા.